આગામી બાવીસ જાન્યુઆરીના દિવસે દિવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થનાર છે. તે પહેલાં અયોધ્યાથી અક્ષત કળશ Surendranagar આવી પહોંચતા શહેરના BAPS Swaminarayan Mandir ખાતે સંતો અને હરિભક્તો દ્વારા અક્ષત કળશનું પૂજન કરવામાં આવ્યું હતું. રામરાજ્ય અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ મહોત્સવને લઈને આમંત્રણ પત્રિકાઓની વહેંચણી પણ શરૂ થઈ ગઈ છે. ઐતિહાસિક મહોત્સવ પહેલાં વિવિધ સંગઠનો દ્વારા વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. બાવીસમી જાન્યુઆરીના દિવસે ભવ્ય અને દિવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થનાર છે. તે પહેલાં અયોધ્યાથી અક્ષત કળશ Surendranagar આવી પહોંચ્યો હતો. શહેરના BAPS Swaminarayan Mandir ખાતે ભવ્ય રથયાત્રા દરમિયાન મંદિરમાં અક્ષત કળશનું વિશેષ પૂજન મંદિરના કોઠારી સંત ધર્મચિંતન સ્વામી તથા Surendranagar વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ જયેશભાઈ શુકલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બીએપીએસના અનેક હરિભક્તો દ્વારા આ અક્ષત કળશનું વિશેષ પૂજન પણ કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને આ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવાના ભાગરૂપે ઘેર ઘેર દીવા પ્રગટાવી દિવાળી જેવી ઉજવણી કરવા લોકોને અપીલ પણ કરી રહ્યા છે.